નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા મગરવાડા મણિભદ્રવીર મહારાજના દર્શન કરી વડગામ ખાતે પ્રસ્થાન કરાયું હતું. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના ગઢમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના રોડ શોમાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. હર્ષ સંઘવીના હસ્તે આધુનિક સરકારી પુસ્તકાલયનું વડગામ ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. હર્ષ સંઘવીનું વડગામ ભાજપ સંગઠન દ્વારા સ્વાગત કરાયું હતું. ત્યારે કોંગ્રેસ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના હબ સ્ટેશન ગણાતા એવા વડગામ ખાતે નાયબ મુખ્યમંત્રીના રોડ શોમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. વડગામ તાલુકાના લોકો દ્વારા હર્ષ સંઘવીની રોડ શોમાં પુષ્પવર્ષા કરી ઉમળકાભેર સ્વાગત કરી "હર્ષભાઈ, તુમ આગે બઢો, હમ તુમારે સાથ હૈ" એવા નાદથી વડગામ પંથક ગુંજી ઉઠ્યું હતું. વડગામ તાલુકાના બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બનશે, હજારો વિદ્યાર્થીઓ અધિકારીઓ બની નવા જીવનની શરૂઆત કરશે એવું હર્ષ સંઘવી દ્વારા જણાવ્યું હતું. આવો સાંભળીએ શું કહી રહ્યા છે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી.
વડગામ તાલુકા માટે આજે આપ જોઈ શકો છો, આ અદ્યતન પુસ્તકાલય એ માત્ર ને માત્ર તમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ કરવા માટે આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ કોઈની માંગણીથી બનાવવામાં નથી આવ્યું. રાજ્ય સરકાર જે તમારી છે, તમારા આશીર્વાદથી ચૂંટાઈને તમારી નાની નાની ચિંતાઓ એક પછી એક, તમારા તમામ જે વિષયો કે તમને નાની મોટી સુવિધાઓથી તમારું પરિવાર, તમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ બની શકે તે માટે આવા અદ્યતન પુસ્તકાલય તાલુકા કક્ષાએ બનાવી રહ્યા છે. અને આજે જે પુસ્તકાલય આપ જોઈ શકો છો અહીંયા, આમાં બાલકીઓ માટે તદ્દન અલગ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. આજના જમાનામાં કોમ્પ્યુટર, ઇન્ટરનેટથી જે પુસ્તકો વાંચવાની હોય તેની બી વ્યવસ્થાઓ અલગ ઊભી કરવામાં આવી છે. એક સાથે એકસો સાહીઠ થી વધારે વિદ્યાર્થીઓ, યુવાઓ અહીંયા વાંચી શકશે ને એમનું ભવિષ્ય ઉજ્જવલ કરી શકશે. આપણે વડગામમાંથી આવનારા સમયની અંદર આપણા દીકરા દીકરીઓનું ભવિષ્ય ઉજ્જવલ થાય તે માટે એક પછી એક આવી વ્યવસ્થાઓ જે કરીએ છીએ ને, આ વ્યવસ્થા તમે લખી રાખો. આ પુસ્તકાલય આવનારા દિવસોમાં અનેક લોકો D Y S P, deputy collector, police inspector, સરકારી નોકરીઓ અને વિદેશમાં ભણવા અને ભણીને મોટા મોટા ઉદ્યોગપતિઓથી લઈને બધું બનવાનું કારણ એ તમારી આ પુસ્તકાલય થવાનું છે.
ભારત માતા કી ભારત.